રાજ્યના ખેડૂતોને આધુનિક ખેતી તરફ વાળવા અને તેમના વિકાસને પ્રોત્સાહન આપવા માટે કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે તેના ભાગરૂપે ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે પણ એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રિતેશ વસાવાના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાના કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો કાર્યક્રમનો મુખ્ય હેતુ ખેડૂતોને સરકારની વિવિધ કૃષિ યોજનાઓ ટેકનોલોજી અને આધુનિક પદ્ધતિઓ વિશે માહિતગાર કરવાનો હતો સ્ટેજ ઉપર ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે ધારાસભ્ય રિતેશ વસાવાએ તેમના અધ્યક્ષીય પ્રવચનમાં ખેડૂતોને સંબોધતા કહ્યું હતું કે ખેડૂત જ આપણા દેશનો સાચો આધાર છે ટેકનોલોજીને અપનાવીને અને સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લઈને ખેડૂત વધુ સમૃદ્ધ બને તે જ આ કૃષિ મહોત્સવનો મુખ્ય ધ્યેય છે તેમણે રવિ સિઝન માટે ખેડૂતોને યોગ્ય પાકની પસંદગી અને જળ સંચય વિશે માર્ગદર્શન આપ્યું હતું કૃષિ વિભાગના અધિકારીઓએ રવિ પાકોની વાવણી જમીન પરીક્ષણ ડ્રીપ ઇરિગેશન અને પશુપાલન માટેની યોજનાઓ વિશે પ્રેઝન્ટેશન દ્વારા માહિતી આપી હતી કાર્યક્રમના અંતે પ્રગતિશીલ ખેડૂતોને કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન બદલ સન્માનિત પણ કરવામાં આવ્યા હતા